માસ મંદિરો ભક્તોની ભીડ. કુંભનાથ મહાદેવ પૌરાણિક મંદિર છે. રાજુલા કુંભનાથ મહાદેવ મંદિરે આવેલા હોય શ્રાવણ માસમાં આજે પ્રથમ સોમવાર ભક્તોની ભીડ જોવા મળી હતી. કુંભનાથ મહાદેવ મંદિર પૌરાણિક પાંડવો કથા જોડાયેલ હોય રાજુલા આસપાસ ભક્તો પૂજા દર્શનનો લાભ લઈ રહ્યા છે. રાજુલા ચિરાગભાઈ જોશી દ્વારા જણાવેલ કે પૌરાણિક કથા છે, વનવાસ દરમિયાન આ વિસ્તાર પાંડવો આવે છે ત્યારે વ્રત હોવાથી માતા કુંતા શિવલિંગની પૂજા કર્યા પછી ભોજન કરે છે, જેથી આસપાસ મંદિર હોતું નથી. ભીમ વ્યાકુળ બને જાતે કુંભ મૂકી થાળ બનાવી માતા પૂજન કરી ભોજન કરે છે. ભીમ વ્યાકુળતા અંત આવતા હાસ્ય સૂજે છે કે કુંભ હટાવી દેતા નીચે ટચલી આંગળી જેટલું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થાય છે, જેથી પાંડવ ફરી પૂજા કરીને મંદિરનું નિર્માણ કરેલું છે. રાજુલાથી ભક્તો ખૂબ જ આસ્થાથી દર્શનનું પૂજન કરે છે. આજે મહાકાલ શણગાર કરાયો હતો.
ચિરાગબા, જે રાજુલા સાહેબમાં શ્રાવણીયાના પ્રથમ સોમવાર નિમિત્તે શિવાલયમાં ભાવિનું ઘોડાપુર ઉમટી પડ્યું, શું કહેશો?
ખાસ રાજુલા કુંભનાથ મહાદેવ જે પૌરાણિક મંદિર છે અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય, ભક્તોની ખૂબ ભીડ છે. આસ્થાથી કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવના દર્શને ભક્તો આવે છે. સાથે સાથે આ એક પૌરાણિક મંદિર છે અને પાંડવો વખતનું છે. જ્યારે માતા કુંતાને વ્રત હોય છે ત્યારે આ વિસ્તારમાં પરિભ્રમણ કરવા માટે નીકળે ત્યારે ખૂબ શિવ મંદિર ગોતે છે પણ મળતું નથી.
બોલ છે.
પછી ભીમ વ્યાકુળ થાય છે અને એક લોટી મૂકી અને મંદિર બનાવીને એની માતાને જૂઠું બોલી અને કહે છે કે આ મહાદેવના દર્શન કરી લ્યો. ત્યારે માતા પૂજા કરે છે, પોતાનું વ્રત છોડે છે અને ત્યાર પછી જેમાં પછી જ્યારે ભોજન બાદ હાસ્ય જ્યારે ભીમને સૂજે ત્યારે એ લોટી હટાવે છે અને એની અંદરથી ટચલી આંગળી જેવડું શિવલિંગ કુંભનાથ મહાદેવનું પ્રાગટ્ય થાય છે. પાંડવો એનો જીર્ણોદ્ધાર કરે છે. બાજુમાં ભીમની આંખ છે અને આસપાસમાં ગિરિમાળાઓ આવેલી છે અને નદી જે ગાણો નદીનો મોટો ડેમ છે ને ખૂબ સુંદર અને પ્રકૃતિ સાથે કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવ જોડાયેલું છે અને રાજુલાના ઈષ્ટદેવ તરીકે કુંભનાથ મહાદેવ બિરાજમાન છે. ચિરાગ જોશી, રાજુલા.
ડન, હાલો.